હેલો વિદ્યાર્થી મિત્રો, તો જુઓ હવે આની અંદર શું છે? તો કે કેટલાક દાખલા મેં બનાવ્યા છે કે જે નવોદયની પરીક્ષામાં પૂછાય છે, એ દાખલા આપણે જોઈએ. શું લખ્યું છે? 2, 4, 8 અને 7નો ઉપયોગ કરીને 4 અંકની મોટામાં મોટી સંખ્યા અને નાનામાં નાની સંખ્યાનો સરવાળો કરો. હવે જો અહીંયા સરવાળો આપ્યું હોય, જોડો આપ્યું હોય, તો એ બધું શું થાય? એક જ છે, બરાબર? તો પહેલાં આપણે બનાવીશું 4 અંકની નાનામાં નાની, મોટામાં મોટી સંખ્યા, નાનામાં નાની સંખ્યા. તો પહેલાં કઈ બનાવીશું? નાનામાં નાની. આપણને ખબર જ છે શું કરવાનું છે. 4 લાઈન દોરી દેવાની, 1, 2, 3 ને 4. નાનામાં નાની, તો સૌથી પહેલાં કઈ સંખ્યા નાની? તો કે 2, એ પછી કઈ? તો કે 4, એ પછી 7 અને પછી 8, બરાબર? અને મોટામાં મોટી કે તો શું કરવાનું પહેલાં? તો કે મોટી સંખ્યા સૌથી પહેલાં લેવાની. કઈ આવશે? તો કે 8, પછી આવશે 7, 4 લાઈન દોરી, 4 અને 2 આવી ગઈ. હવે આ બંને સંખ્યાનો શું કરવાનો આપણે? સરવાળો. તો કે 2, 4, 7, 8 પ્લસ 8, 7, 4 અને 2. 8 ને 2 10, વધી 1. 7 ને 4 11 ને 1 12, વધી 1. 7 ને 4 11, 11 ને 1 12, વધી 1. 8 ને 2 10 ને 1 11. જવાબ શું આવ્યો? 11,220. આ એનો શું થયો? સરવાળો, બરાબર? હવે જો બીજો પ્રશ્ન એ રીતના આપણે જોઈએ તો કે બીજા પ્રશ્નમાં શું કહે છે? 5, 3 અને 2નો ઉપયોગ કરીને નાનામાં નાની સંખ્યા અને 2 અંકની મોટામાં મોટી સંખ્યાનો તફાવત શોધો. તો પહેલાં આમાં શું છે? જો 5, 3 અને 2નો ઉપયોગ કરીને નાનામાં નાની સંખ્યા બનાવવાની છે. તો પહેલાં નાનામાં નાની બનાવી દઈએ. નાનામાં નાની, બરાબર? 1, 2, 3. નાનામાં નાની એટલે 2, પછી 3 અને પછી 5. હવે શું કીધું છે? 2 અંકની મોટામાં મોટી. તો 2 અંકની મોટામાં મોટી, તો 2 લાઈન દોરીશું, 1 અને 2. બંને જગ્યાએ શું લખી દેવાના? 9 9. આવી ગયો. હવે શું કરવાનું? આ બંનેનો તફાવત કરવાનો. તફાવત કહે કે બાદ બાકી કે શું થાય? સરખું જ છે, બરાબર? બંનેમાંથી શું કરવાના? ઓછા કરવાના. 2, 3, 5, બરાબર? અહીંયા શું? 99 બાદ કરવાના, બરાબર? હવે જો 5માંથી 9 જવાના ના, તો શું કરીશું આપણે? દસકો લઈશું અહીંયા. અહીંયા શું થશે? 1 ઓછું થઈ જશે. 10 ને 5 15, 15માંથી 9 જાય તો શું આવે? તો કે 6. શું આવે? 6, બરાબર?
હવે એ જ રીતના 2માંથી 9 જવાના તો કે ના, તો આપણે શું કરીશું? અહીંયા પણ દસકો લઈશું, અહીંયા શું થશે? 1 ઓછો, બરાબર? હવે શું છે? 12માંથી 9 જાય તો 3, બરાબર? અને અહીંયા શું છે? 1ની નીચે તો કંઈ છે જ નહીં, એટલે શું આવશે? સીધો 1. તો જવાબ શું આવ્યો? 136. પડી સમજણ? હવે જો 2, 5, 4, 7નો ઉપયોગ કરીને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા બને. હવે જો આની અંદર કેવું હોય, કદાચ આ રીતની સંખ્યા ના આપેલી હોય, પણ જવાબમાં આ વિકલ્પમાં કેવું આપ્યું હોય? એકી સંખ્યા આપી હોય, બેકી આપી હોય, યુગ્મ છે, અયુગ્મ છે, વિભાજ્ય છે, એવું આપેલું હોય ને તો એ છે. તો જુઓ, પહેલાં શું બનાવીશું આપણે? નાનામાં નાની સંખ્યા બનાવીશું. તો પહેલી કઈ બનશે? 2, પછી આવશે 5, 4, પછી આવશે 5 અને પછી આવશે 7. હવે છેલ્લો અંક કેવો છે? 7. તો 7 કેવી છે? એકી સંખ્યા. તો કેવી સંખ્યા બને? એકી, બરાબર? હવે જો 9, 5, 4 અને 3નો ઉપયોગ કરીને મોટામાં મોટી સંખ્યા ખાલી જગ્યા બને. તો પહેલાં 1, 2, 3 ને 4. મોટામાં મોટી કીધું તો પહેલાં આવશે 9, પછી આવશે 5, પછી આવશે 4 અને પછી આવશે 3. તો કેવી થઈ? આ પણ એકી સંખ્યા, બરાબર? બસ આવા જ પ્રશ્નો નવોદયની પરીક્ષામાં પૂછાય છે. જો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી દેજો, અને કોઈ પણ ડાઉટ હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો, અને બાકીના વિડીયો પ્લેલિસ્ટમાં અવેલેબલ જ છે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો.